હર હર મહાદેવ. પ્રિયજનો, આપ જોઈ રહ્યા છો દેશી બાવળ અને આપણે ગાંડો બાવળ, લોકલ ભાષામાં હડકાયો બાવળ પણ કહેવામાં આવે છે. મિત્રો, આ બાવળનું લાકડું ઈંધણ માટે ખૂબ જ ઉપયોગી હોય છે, આપ સૌ જાણો છો, અને બહુ મજબૂત લાકડું હોય છે. મિત્રો, આમ તો આપણા પ્રદેશની અંદર, ખાસ કરીને બનાસકાંઠાની અંદર આ દેશી બાવળ બહુ જ વધુ પ્રમાણમાં જોવા મળતા હતા. પણ મિત્રો, ધીમે ધીમે ફેન્સિંગ વાડ આવી, આધુનિક યુગમાં જેસીબી એવા મશીનો આવ્યા, જ્યારે આવા મજબૂત લાકડા ધરાવતા વનસ્પતિ નષ્ટ થઈ ગઈ છે. મિત્રો, આ પણ એક મિલિટરી એરિયા છે, જેથી અહીંયા આ બાવળ સુરક્ષિત છે, નહીં તો મિત્રો અહીંયા હોય નહીં. તમે દૂરથી જોઈ શકો છો, ઘણા બધા એવા દેશી બાવળ અહીંયા ઊભા છે. અને મિત્રો, આ બાવળ નીચે આની જે પત્તી પડે છે, પાંદડા, એનું બહુ સારું એવું ખાતર બને છે. આ ખાતર બહુ જ ઉપયોગી હોય છે. મારા ખેતરની વાત કરું તો મિત્રો, મારું એક ડેલું હતું જ્યાં આવા બાવળ, વખડાના ઘણા બધા એવા વૃક્ષો હતા, જ્યાં આવું પત્તાવાળું ખાતર બહુ સારું હતું. તો મિત્રો, ગૌચરમાં પણ તમે ઘણીવાર જોયું છે, બહુ સારું ઉપયોગી ખાતર છે. આનું ફળ પરળું આવે છે, તમે જોયા છે મિત્રો, જે પશુઓ માટે ખૂબ જ ઉપયોગી હતું અને જે પશુ ખાતું એનું દૂધ પૌષ્ટિક હતું. આજે આપણે જે દૂધ લાવીએ છીએ, જે પશુ આહાર આપણે લાવીએ છીએ મિત્રો દૂધ માટે, એ આહારમાં એટલું ભેળસેળ હોય છે મિત્રો, ખાસ વાત કરીએ તો. પણ જે આપણા પૂર્વજો, આપણા ઘરડિયાઓ આ બાવળના પરડાનું જે ફળ છે એ આપણા પશુને આપતા અને બહુ સારું એવું દૂધ, પૌષ્ટિક દૂધ મિત્રો મળતું. તો મિત્રો, તમારી આજુબાજુમાં આટલું જૂનું આ બાવળનું વૃક્ષ તમે જોયું હોય તો જરૂર જણાવજો. અને મિત્રો, બે જણા બાથમાં ભરે ત્યારે મુશ્કેલથી આવે એવડું આમ નાનું દેખાતું છે મિત્રો તમને, પણ મોટું એવું ઝાડ છે, બહુ વર્ષો જૂનું ઝાડ છે. તો મિત્રો, તમે આના વિશે ઔષધીય ફાયદા કે ઓર કંઈ માહિતી જાણતા હોય તો જરૂર કોમેન્ટમાં જણાવશો. હર હર મહાદેવ, માં બનાસ કી જય.